ડીસા તાલુકાના વાસણા ગામે માર્ગ અને મકાન વિભાગની કામગીરી સામે સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. તંત્રની બેદરકારીને કારણે ગ્રામ લોકોએ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. વાસણા ગામના હાલમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામર રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ આ કામગીરી દરમિયાન ગામમાં આવેલા એક અંદાજે 25 વર્ષ જૂના અને જર્જરિત નાળાને નજરઅંદાજ કરવામાં આવ્યું છે. તંત્રએ આ નબળા નાળાને તોડવા કે બદલવાને બદલે તેની ઉપર જ નવો રોડ બનાવવાનું કામ શરૂ કરી દીધું છે. સ્થાનિક લોકો અને ગામના સરપંચશ્રીઓએ પણ આ કામગીરી સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ આ નાળું ખૂબ જ જૂનું અને નબળું હોવાથી જો તેના ઉપર નવો રોડ બનાવી દેવાશે તો ભવિષ્યમાં નાળું તૂટવા પડવાની પૂરી શક્યતા છે, જેને કારણે નવો બનેલ રોડ પણ તૂટી જશે અને સરકારી નાણાંઓનો મોટો વ્યય થશે. વાસણા ગામના લોકોએ એક સુરે એવી ઉગ્ર માંગ કરી છે કે રોડનું કામ આગળ વધતા પહેલા તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ જૂનો અને જર્જરિત નાળાના સ્થાને નવું અને મજબૂત નાળું બનાવવામાં આવે. જો તંત્ર દ્વારા તેમની આ યોગ્ય માંગણીને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલન શરૂ કરવાની સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તંત્ર હવે આ માંગણી ઉપર શું નિર્ણય લે છે તે જોવું રહ્યું.
આ નાળું અમારે ખોલાવાનું છે. નાળું ફેરથી નવા શહેરથી બનાવવા નહીં દેતા, વિરોધ કરે છે. અમારા બધા ઓળગણો પાણીમાં જોઈ છે અને કંદકીમ પડ્યા છે. તો અમે વિરોધ કર્યો.
અને પેલા નાળું હતું,
પેલા નાળું હતું જ અને હાલ છે નાળું.
મતલબ પહેલથી વર્ષોથી નાળું છે.
નાળું હતું અને હવે નાળું કાઢવા નહીં દેતા.
હા.
આ નાળું એમને એમ છે, સરકાર અહીં જોઈ જાય, નવું બનાવવા નહીં દેતા.